જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. Pareshaa & family vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજનું ભજન માનીશું પેલો ડાકોરનો ડોસલીયો. ભજન સારું લાગે તો લાઈક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ગણપતિ બાપ્પા કી જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રણછોડરાય કી જય, રાધે કૃષ્ણ. હે પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હે પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હે જ્યારે મંગળાની ઝાંખી થાતી, મારી આંખ લડી હરખાતી. હે દિલ મારે ઠસિયો છે રે, હે દિલ મારે ઠસિયો છે મોહનજી. હે પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હે જ્યારે શણગાર સમયે જોવું, સ્વરૂપમાં હું મોહું. હે મીઠું મીઠું હસિયો છે રે, હે મીઠું મીઠું હસિયો છે મોહનજી. હે પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હે જ્યારે રાજ ભોગએ જમતો, ત્યારે ખૂબ ખૂબ મુજને ગમતો. હે જ્યારે રાજ ભોગએ જમતો, ત્યારે ખૂબ ખૂબ મુજને ગમતો. હૈયેથી નવ ખસિયો છે રે, હૈયેથી નવ ખસિયો છે મોહનજી. પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હું કરું આરતી ભાવે, આવો અવસર ક્યારે આવે. હું કરું આરતી ભાવે, આવો અવસર ક્યારે આવે? ભક્તોના ભાવે ફસ્યો છે રે, ભક્તોના ભાવે ફસ્યો છે મોહનજી. પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. જ્યારે કાળી કામળ ઓઢે, રામ ભક્ત હૃદયમાં પોઢે. જ્યારે કાળી કામળ ઓઢે, રામ ભક્ત હૃદયમાં પોઢે. હે વાલો રંગ રસિયો છે રે, હે વાલો રંગ રસિયો છે મોહનજી. હે પેલો ડાકોરનો ડોસલીયો, હે મારે મન વસિયો છે રે, હે મારે મન વસિયો છે મોહનજી. હે પેલો ડાકોરનો ડોસલીયો. બોલો રણછોડ રાય કી જય. ભજન ગમ્યું? ગમ્યું હોય તો કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે ભજન કેવું લાગ્યું. આવા નવા જૂના ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરો. તો ચાલો, જય શ્રી કૃષ્ણ બધાને.